મારો પપ્પા તો ખીરમાં આવી ગયા કે ભરીને બનાવે છે મરસા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે હારો કરે ને બધાને હાજર નજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે સિરાવી લીધું છે ને માન નવરા થયા છે ને આ પૈસા છે ને મંદિરનું અને બધું સામાન ને જો કબાટ ને એવું બધું મૂકવાનું હોય તો આ છે મારા મમ્મીનું પટારું. તો આવી પેટી પેલા આપતા, અટાણે તો કબાટ ને એવું આપે છે. તો આવું કાકા હું સ્પેશિયલ અમારો રૂમ છે ને એ બધા સામાનનું ને એવું બધું છે ને સ્પેશિયલ અમારા દાદાના મંદિરનું છે, કેમ કે અહીંયા અગરબત્તી ને ધૂપ દીવાનું બધું કરવાનું હોય તો અહીંયા સ્પેશિયલ આ રૂમ અમારે એનો છે ને મારા મમ્મીનો બધો સામાન કરિયાવરનો હોય ને એ બધો અહીંયા પડ્યો છે. જો અહીંયા કબાટ ને એવું બધું મેકું છે. કેમ નીતિનભાઈ હીરા ગવા નહીં જવાનું એવું છે એમને? તો અટાણમાં તો જો કોકનો ફોન કરે છે. મને જો અટાણમાં તો આપણે બધું કામકાજ કરી નાખ્યું છે ને સવારનું બધું કામ કરી નાખ્યું છે ને એમાંય છે ને અટાણ ટાઈટ બહુ હોય. આજ તો પાણી અડીએ ને તોય સારું નહીં લાગતું, કેમ કે ઠંડીનું વાતાવરણ આજે વધારે છે તો ટાઈટ હોય. તો અટાણે તો જો બધું પોતું મારી દીધું છે ને એમાંય પંખો ચાલુ છે એટલે વધારે ટાઈટ હોય. મારા મમ્મી આમ ચૂલે બેઠા છે તાપવા, ટાઈટ હોય ને <laughs> જો મારા મમ્મીના તાપવા બેસી ગયા છે ને આપણે બેસી ગયા છે અહીંયા. હવે પછી પોતું બધું સુકાઈ જાય ને પછી હવે આપણે બીજું કામ કરાય. કે બધા તો જો હવે હેઠા ઉતરતા નથી કોઈ, અટાણે બપોર સુધી તો હવે ઉતરશે જ નહીં, કેમ કે બપોર સુધી હવે બધા ના ના ચા બનાવે ને તો ના દઈ આવીએ, કોઈ હેઠું ઉતરે જ નહીં બપોર સુધી. અટાણા તો જો આપણે અહીં બેઠા છે, બધા પંખા બંધ કરી દે, કેમ કે પંખા બધા બંધ કરી દે, પોતાને બધું સુકાવા માંડ્યું છે ને. મારા મમ્મી જો વાસણ લઈને જાય છે. હવે અહીંયા પંખા બંધ કરી દઈએ. તો અહીંયા કોઈ ટીંગાડી દીધું. હા, મેં બનાવ્યું હતું પેલા, હું શીખતી ને તે મેં બનાવ્યું હતું. એમાં લખેલું હતું ને છે જોઈ લો ડીસી, તો ડીસી લખેલું હતું ને છે. હું પેલા પેલું પેલું આ વીણનું કામ શીખી ગઈ ને તો અહીંયા મેં બનાવ્યું હતું. તે મેં પરેશભાઈને આપ્યું હતું, હું કહું ફોન ને એવું બધું નાખવું હોય ને તો નખાય એમ. તો અટાણે તો જો અહીંયા કોઈક ટીંગાડી દીધું છે. તો ફેમિલી જો અટાણમાં તો દવણાનું કામકાજ ચાલુ છે, તો દવણું કરે છે ને અમારે તો છે ને બાજરી છે, બાજરી હોય ને બાજરો હોય તો હું તમને દેખાડું. આ છે ને દેશી બાજરી છે, અમારે દેશી બાજરીના રોટલા હોય. તો આ ફેમિલી જોઈ લો, આ છે ને આ ઝીણી બાજરી હોય ને એ આ ઝીણી હોય ને બાજરો હોય ને એ જાડો હોય એમ મમ્મી. તો જો મારા મમ્મી દવણું કરે છે.
જો
હું છું હે પપ્પા?
હવે શરૂ થાય.
હા,
આ ઠેકાણા વિનાની છે.
અડે તો ચાલુ થઈ કા પપ્પા?
એટલે તો ચાલુ થઈ જાય.
આ ઘડિયાળે
અને દવાખાને લઈ જાય તો પાછું આવે.
હા યા છે.
એટલે ભાઈ તો ચાલુ છે.
એવું છે. જો આજ ઘડિયાળે કવર આવે છે મારા પપ્પાને ને મારા પપ્પા જો ખીજમાં આવી ગયા.
આમ તો હુજે ને.
તો મારા પપ્પા ખીજમાં આવી ગયા છે, આ ઘડિયાળને લીધે મારા પપ્પાને ખીજ ચડી ગઈ. જો જોઈ
પાછી બંધ થઈ ગઈ.
પાછી બંધ થઈ ગઈ. નહીં, ચાલુ છે પપ્પા. તો ફેમિલી જો મારા પપ્પા તો ખીજમાં આવી ગયા, કેમ કે આ મારા પપ્પા જો હાજર હેરખી કરીને તો હમી થઈ ગઈ, પાછી બંધ થઈ ગઈ, પાછી ચાલુ થઈ ગઈ, પછી પાછી આગળ મારા પપ્પા વેઠે ને તો હમી થઈ ગઈ. મારે મેં કે બતાવી હોય એમ, કેમ કે બંધ થઈ ગઈ, બંધ થઈ જાય ને તી હવે અડે એટલે ડાયરેક્ટ ચાલુ થઈ જાય. મારા પપ્પા ઘડીક ખીજમાં આવી જાય કે હું કરવું એમ, ઘડીક ને ઘડીક બંધ થઈ જાય ને ઘડીક ચાલુ થઈ જાય ને કે લઈ જાય તો એમ થાય કે આ ચાલુ છે તોય લાવ્યા. તો આપણે જો આ છે મસ્ત મસ્ત સોળા બટેટા અને ટમેટાનું શાક છે મસ્ત મસ્ત, અને સાઈસ ને સંદીપને ડુંગળી ખાય. હે સંદીપ?
તો જય માતાજી, રામ રામ બધાને. હાલો બધા બપોરા કરવા
હા, અઢા સુધી બપોર સુધીનો વારો નતો આવ્યો કા?
કારખાને હતો.
તો જો બધા બપોરા કરે છે પરેશભાઈ ને. આ પરેશભાઈ તો ભૂંગળું લીધું હો ભાઈ ડુંગળી ને. હે સંદીપ, એમાં ડુંગળી હોય એટલે વધારે મજા. આપણા ગામડામાં તો ડુંગળી ને ગળનું ને બહુ માન કા. તો તમે બધા બપોરા કરે છે, તો તમે બધા બપોરા કરવા. અને તો
હું મને હીરા કાઢવા એમ ને? વાહ,
હું કઈ ઘડીક બેહા તો ભલે બેહા, હું લાવી હીરા કાઢવા જાઉં.
એ તો મારે સારું ને, મને મને તો મદદ કરાવાય. તો તમે ફેમિલી તો દયા તો હીરા કાઢે છે ડાયમંડ.
તો જો કેવડા મોટા મોટા હીરા છે. આ છે દાંતડી.
અચ્છા,
હજાર, આ છે હજાર.
નાની એવી દાંતડી.
હા, નાની દાંતડી.
તો દયા તો હવે ડાયમંડ હીરા કાઢે છે.
ઓલી મોટી દાંતડી હોય તો ખડ ને દે, નાની દાંતડી થી હીરા લેવાય.
તો સટકે નહીં હો હીરો.
હો, આમ તો જો કેવડા મોટા મોટા ટેબા છે.
કેમ પણ જો ફેમિલી અમારે ડાયમંડ
આવું મને હીરા બહુ કાઢવાની તો મજા આવે.
તને ટેબલે બેહાડી દેવી છે.
પણ ઘરના કામમાંથી જ નવરા ન થાય ને, એટલે આજે જો કપડાનું ને એવું બધું કામ કામ હતું ને તો પછી નવરા ન થાય.
હમ
ને એમાંય તમારે બધાને ચા પાણી ને એવું હોય.
એવું તો એમ સા પાણી એવું કારીગરોમાં તો રેત બેઠ દયા આપણે મદદ કરાવે છે. અને હવે આપણે ઘડીક ખાઈને બેસી, પછી પછી હમણાં હીરા જોઈ લઈએ ને પહેલા લોટ પાડી દઈએ.
તમે બેઠો મારા હામાં. તો આપણો જો બકાલો આવી ગયો છે. બકાલામાં લાવ્યા છે મોટા જબર ઓળા ના રીંગણા લાવ્યા છે, ઓળાના રીંગણા ને મસ્ત મસ્ત સોળા ને એવું બધું લાવ્યા.
આમાં દૂધી છે,
ને અહીંયા છે કોથમરી ને એમાં શું છે મમ્મી?
દૂધ છે, ધાણા દૂધ છે,
એવું છે. તો આ લાવ્યા છે, એવું છે ને.
દહનું
તો લાવ્યા છે અહીંયા દૂધ.
ડોડો ખાય.
હા, તો તમારી મમ્મી ડોડો ખાય છે માર્કેટમાંથી આવીને કા. હા, ડોડા ખાવ ને. અહીંયા જો તમારે સામું જોઈને બેઠું જો નાનું એવું.
મ્યાઉ. જો ભાગે જો ભાગે, અહીંયા જ રહીને એ અહીંયા જો નાજ ઘર બનાવી નાખ્યું છે, નાજ રહી કમ્મી. ફેમિલી જો અટાણે તો મારા મમ્મી છે ને મરચાં ભરે છે. હું તમને દેખાડું કેવા ભોભળા મરચાં મારા મામાનાથી લાવ્યા છે ને મરચાં ભરવાનું ચાલુ કરી દીધું છે. લોટ ભરી લોટ ભરીને મરચાં ભરે છે અહીંયા કમી.
હમ.
તો જો મરચાં છે તાજા તરફડતા મસ્ત મસ્ત મરચાં છે ને મારી મમ્મી લોટ ભરે છે, શેણાનો લોટ ભરીને બનાવે છે મરચાં એમ મમ્મી. તો જો મારી મમ્મી મરચાંનો લોટ ભરે છે આવી રીતના. મરચાંનો લોટ ભરીને મજા આવે. તો જો આટલામાં તો ભરી નાખ્યા છે, નજી તો થોડીક
બાકી છે.
થોડાક બાકી છે. મારી મમ્મી લોટ ભરે છે. તો ફેમિલી જો મારી મમ્મી છે ને એ મરચાં ભરે છે, કેમ કે મારી મમ્મીને કહું કે મરચાં લાવ્યા છે મામાનાથી અને સે ભોભળા મરચાં, એમ ઓલા પટલા હોય તેમાં લોટ ન ભરાય, પણ આ મરચાંમાં તો લોટ ભરાય. તો મારી મમ્મીને કહો લોટ ભરો ને એમ કહો તો મજા આવે એમ. તો મારા મમ્મી છે એ શેણાનો લોટ ભરે છે અને મને તો બહુ જ ગમે. શું કરે છે બધાય?
હીરા
તમારે સારી તેજી આવી જાય ક્યારેક ક્યારેક.
એ તો હોય જ ને,
પાર્સલ તૈયાર કરવાનું છે ને.
થોડાક હીરા પૂરા કરવાના છે ને અત્યારે.
હમ હું પેલના ઘઉં કે મઠાળા?
તેલ
પેલ પરેશભાઈ
ઈ તેલ મસાલા બાકી છે હજી.
એવું છે અમને બે હીરા ઘણે છે. હા, એ મારા પપ્પાની ઘંટીનું ને બધી જો પેક થઈ ગઈ છે ઘંટી. હા, પાછું અંધારું હે કેમ કે હા, એટલે જો હવે હરખી થઈ ગયા. તો વાળો કરીને જો આપણે આવી જશે ધાબા ઉપર ને સંદીપ ને એ બધા જે હીરા કહે છે ને આપણે આવી ગયા છે અહીંયા રૂમમાં. તો લાઇટ નથી કરી તો હું કહું લાઇટ કરી નાખીએ. તો આજનો દિવસ કાંઈક આવો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.